બનાસકાંઠાના ડીસા શહેરમાં આજે એક વિવાદાસ્પદ મુદ્દે ભારે રોષ જોવા મળ્યો છે. છત્તીસગઢના એક પ્રાદેશિક પક્ષના વડા અમિત બઘેલ દ્વારા સિંધી સમાજ અને તેમના આરાધ્ય દેવ ભગવાન ઝૂલેલાલ વિશે કરવામાં આવેલા અભદ્ર નિવેદનના કારણે સમગ્ર ડીસાના સિંધી સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ નિવેદનના વિરોધમાં આજે સિંધી સમાજના અસંખ્ય આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધકર્તાઓએ અમિત બઘેલનું પૂતળું દહન કર્યું હતું અને તેમની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સિંધી સમાજના આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે અમિત બઘેલનું નિવેદન ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડનારું છે અને તે તદ્દન અયોગ્ય છે. વિરોધ દરમિયાન સમગ્ર વિસ્તારમાં અમિત બઘેલ હાય હાય અને માફી માંગોના નારાઓ ગુંજી ઉઠ્યા હતા. આગેવાનોની મુખ્ય માંગણી છે કે અમિત બઘેલ આ મામલે જાહેર માફી માંગે અને વહેલી તકે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો માફી નહીં માંગવામાં આવે તો આવનારા સમયમાં આ વિરોધ વધુ ઉગ્ર બનશે તેવી પણ ચેતવણી આપવામાં આવી છે. ડીસામાં સિંધી સમાજના ઉગ્ર વિરોધને પગલે તંત્ર પણ સાવધ બન્યું છે. સમગ્ર દેશમાં અલગ અલગ જગ્યાએ અમિત બઘેલના વિવાદાસ્પદ નિવેદનનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ડીસામાં પણ સિંધી સમાજે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે.
આજે ડીસા ખાતે ઝૂલેલાલ મંદિર આગળ સમગ્ર સિંધી સમાજ એક આક્રોશ સાથે, જે છત્તીસગઢની અંદર ટૂંકી માનસિકતા ધરાવનાર, સમાજ વિરોધી માનસિકતા ધરાવનાર, આ દેશ વિરોધી પ્રવૃત્તિ કરનાર અમિત બઘેલની વિરુદ્ધમાં આજે આખું સિંધી સમાજ આખા હિન્દુસ્તાનની અંદર વિરોધ કાર્યક્રમ કરી રહ્યું છે. ત્યારે ડીસાની અંદર સમગ્ર હિન્દુ સમાજ અને સિંધી સમાજ આજે એકત્રિત થઈ એની જે ધરપકડ થઈ છે, આવા વ્યક્તિને જે સમાજ સમાજમાં ઝઘડો કરાવતો હોય, સમાજ વચ્ચે ભેદભાવ કરીને આ રાષ્ટ્રની શાંતિને ભંગ કરનારનું કામ કરતો હોય, એવા વ્યક્તિની વિરુદ્ધમાં માત્ર સિંધી સમાજને સિંધી સમાજના ઈષ્ટદેવ માટે નહીં, અગ્રવાલ સમાજને અગ્રવાલ સમાજના ઈષ્ટદેવ માટે પણ એની ટિપ્પણી કરી છે. એટલે આનાથી જાહેર થાય છે કે કેટલી ટૂંકી માનસિકતાનો વ્યક્તિ છે. તો આવા વ્યક્તિને માત્ર ધરપકડ નહીં પણ રાસુકા જેવો કાયદો, રાષ્ટ્ર વિરોધી કાયદો લગાડી અને આજીવન કારાવાસ આપવી પડે. કેમ કે આવી ટૂંકી માનસિકતાને એને પોતાને લોકપ્રિય થવા માટે કોઈ પણ સમાજની અંદર કોઈ પણ ઈષ્ટદેવનાની ટિપ્પણી કરવી એ યોગ્ય વાત નથી. એટલે આજે સિંધી સમાજ, સમગ્ર સિંધી સમાજ એને વખોડી કાઢે છે અને એને છત્તીસગઢ અને આપણી કેન્દ્ર સરકારને માંગણી કરે છે કે એને રસુકા અંતર્ગત એની ધરપકડ થાય, એને જેલના કારાવાસમાં મૂકી દેવાની, ક્યારે ના છૂટે, તાકી આવા કોઈ અસામાજિક તત્વો હોય જે સમાજને ઝઘડાવવાના કામ કરતા હોય તો એની પર પણ એક દાખલો બેસે. જય ઝૂલેલાલ.